શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. આપણે આપણું સ્થાન યોગ્ય જગ્યાએ લઈ લઈશું. ધીમે ધીમે કહેવામાં આવે ત્યારે જળ ગોંડલી ગંગા નદીમાં પધરાવીશું. અહીંથી શાંતિ પાઠનું ગાન થાય ત્યારે જળ આપણે આ નદીની અંદર પધરાવીશું. અથ શાંતિ પાઠ. હરિ ઓમ. દ્યૌઃ શાંતિ અંતરિક્ષગું શાંતિ પૃથિવી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિઃ વનસ્પતયઃ શાંતિર્વિશ્વે દેવાઃ શાંતિર્બ્રહ્મ શાંતિઃ સર્વગું શાંતિઃ શાંતિરેવ શાંતિઃ સામ શાંતિરેધિ. જતો યતઃ સમીહસે તતો નો અભયં કુરુ. શન્નઃ કુરુ પ્રજાભ્યો ભયન્નઃ પશુભ્યઃ. વિશ્વાનિ દેવ સવિતર્દુરિતાનિ પરાસુવ જર્ભદ્રં તન્ન આસુવ. ઓમ શાંતિઃ શાંતિઃ શાંતિઃ. સુશાંતિર્ભવતુ, સર્વારિષ્ટ શાંતિર્ભવતુ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. મહિલા મંડળની વિનંતી, તેઓ સૌપ્રથમ મંદિર તરફ જશે. ઠાકોરજી સાથે સંતો પધારવાના હોય એમની મર્યાદા સચવાય તે માટે આપણે મંદિર તરફ એક તરફ ખસી જઈશું. સર્વે હરિભક્તોને જય સ્વામિનારાયણ. ગુણાતીતક્ષરં બ્રહ્મ ભગવાન પુરુષોત્તમઃ જનો જાનન્નિદં સત્યમ મુચ્યતે ભવબંધનાત્. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.
તમારે ઓલી બાજુ રાખો ગળા, એટલે આ બાજુ આવે નહીં.